પણ અત્યારે હાલે અમારે જે અમને જે સુવિધા મળવી જોઈએ, રોડ, રસ્તો, પાણી, ગટર, આ બધી કોઈ સુવિધા ન મળવાના કારણે અમે લોકો જે ભાડું વધાર્યું છે ન મળવાના કારણે દસ રૂપિયા, એને એની સામે અમે વાંધો છે અને એની માટે અપીલ દાખલ કરેલી છે. જૂનું ભાડું અમે ભરીએ જ છીએ અને ભરતા આવેલા છે, પણ જૂનું અત્યારે એ લોકો જબરજસ્તી કરે છે કે ભાઈ જૂનું ભાડું બી ભરી દો ને નવું ભાડું બી ભરી દો. અમે કીધું ભાઈ જૂનું ભાડું તો તમારે સ્વીકારવું જ પડે, નવું ભાડુંનો વિવાદ ચાલે છે અને જ્યાં સુધી નિયામક એનો ઓર્ડર નહીં કરે ત્યાં સુધી તમે સ્વીકારી નહીં શકો. પણ આ તો કમિટીની બોર્ડની અંદર જબરજસ્તીથી વેપારીઓના ટાળા તોડીને, જબરજસ્તી કબજા લઈને, દબડાવીને આજે જે કૃત્ય કરી રહેલા છે તદ્દન કાયદાની અંદર નથી, ગેરકાયદેસર કૃત્ય કરી રહેલા છે. ને આ ભવિષ્યમાં વેપારીઓમાં અંદર જે રોષ ફેલાવે છે અને ભવિષ્યમાં કોઈ પરિસ્થિતિ ખરાબ થાય, વેપાર સામે કેરીની સિઝન આવી રહી છે, વર્ષની અંદર એક જ વાર ધંધો કરવાનો રહી છે, ત્યારે જો તમે કોઈપણ જાતની સુવિધા નહીં આપશો ને જે ભાડાના માટે જબરજસ્તી કરશો ને દુકાનમાં તાળા મારશો તો ક્યાં જશે વેપારીઓ? દરેક વેપાર એ લોકો જાણી જોઈને ટોળે છે. વલસાડ ગુજરાતની પહેલા નંબરની માર્કેટ હતી અને india લેવલે જાય તો ક્રાફિટ માર્કેટ પહેલાં આનો નંબર આવતો અને પછી ક્રાફિટ માર્કેટનો આવતો. આજે અમારે ગુજરાતની અંદર કોઈ છેલ્લા નંબરની માર્કેટ થઈ ગઈ, એનું કારણ સુવિધા ન મળવાના કારણે ને આ વહીવટના કારણે. જે વહીવટ કરે છે તેને બધા પૈસાને રૂપિયા બનાવીને બધી મિલકતો એમ જ મૂકી દીધેલી છે. અમારી મિલકતો બી આવેલી છે, એપીએમસી જબરજસ્ત મિલકતો છે, પારડી સાનપુરની અંદર મિલકત છે, અહીંયા પાવરોસવાળી આ મિલકત છે, ચા ધમડાચીમાં મિલકત છે, પણ બધા પથ્થર બની ગયેલા છે એ મિલકત ગેરવહીવટના કારણે ને દાદાગીરીના કારણે. જ્યારે એનો મુકાબલો કરવા જઈએ છે ત્યારે આ રીતના જબરજસ્તી તાળા મારે છે, બસ ડરાવવા માટે.
આ બધી પરિસ્થિતિ જોઈ તે પછી ભાડું ન આપતા અમે પંદર દુકાનોનું સીલ કરી રહ્યા છીએ. પંદર દુકાન આજે સીલ થઈ રહ્યા છે અને હવે પછી ભાડું જે દાખલા તરીકે આવશે, પૂરેપૂરું ભાડું આવશે જૂનું અને નવું, તો અમે ફરીથી આ દુકાન એમને ખોલી આપી આપીશું અને અમે પૂરેપૂરો સહકાર આપવા તૈયાર છે. જો એ લોકો અમને સહકાર આપશે તો આ એપીએમસીની કાયાપલટ કરવા માટે અમે તત્પર છીએ. હા, ચાર વાર નોટિસ આપી છે, કોઈ કોઈ આન્સર નથી આપ્યો અમને, એટલા માટે ના છૂટકે અમારે સીલ કરવું પડે છે. અત્યારે પંદર દુકાનો સીલ કરી રહ્યા છે, જે લગભગ ઓગણીસો ને પંદરથી ભાડું બાકી છે, તેને તમામને સીલ કરી દીધું.
પંદરથી પંદરથી સોળ.
પંદર લાખ રૂપિયા જેટલું છે.
આ બધી જે દુકાન પંદરથી સોળ દુકાન અમે જે કાર્યવાહી કરી છે સીલ મારવાની, છેલ્લા ઘણા વખતથી એ લોકોને નોટિસથી જાણ કરી, ફોનથી જાણ કરી, એ લોકો પૈસા ભરવા જ રાજી નથી. જાણે એ લોકોને એમ કે અમે આ દુકાન ભાડે લીધી છે એટલે અમે પચાવી જ લીધી છે, એટલે તે ભાડા ભરતા નથી, માલિક સમજીને બેઠા. જ્યારે એપીએમસીમાં માલિકી ધોરણે કોઈ દુકાન મળતી જ નથી, ભાડા ધોરણે અને સ્ક્વેર ફીટનું ભાડું ચાલે તે પ્રમાણે એ લોકો ભાડું ભરવું પડે. નહીં મળવા આવ્યા તો એમ કહે છે કે હવે હમણાં તમે ન મારો, અમે ભાડું ભરી દઈશું. એ તો ચાલે નહીં, તો અમારે તો ભાડું વસૂલવાનું. તો એ તો હવે અમે પાછી નહીં મારીએ તો એ આગળ પાછું એ લોકો ભાડું ભરે જ નહીં, ફરી જાય. એટલે ભાડું તો વસૂલ કરીને જ અમારે એ લોકોને ખોલી આપવાનું, એના માટે અમને કોઈ ના નથી, અમે ખોલી આપીશું, પૂરેપૂરું ભાડું ભરી જાય ત્યારે.